Now with two claps, yes. Now with five claps. Now with five claps. Five claps.
Guys, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે બધાને ફાફડા ખાવાનું ખૂબ મન હતું તો વહેલા જાગી ગયા છે ફાફડાની લાલચમાં.
ત્યાં રાતે કહી દીધું તું અમને રાતે.
રાતે કીધેલું હતું તો આજ ફાફડાની લાલચમાં બધા જાગી ગયા.
કોઈ જાગ્યું નથી, જા.
જો આ હજુ ઊંઘમાં છે પણ ફાફડાની લાલચે આ બધાને જગાડી દીધા છે. તો હવે હું જઈશ ફાફડા લેવા, ત્યાં સુધીમાં જલ્દીથી બધા બ્રશ કરીને તૈયાર થઈ જશે.
રાહુલ ક્યાં રાતે એમ કહી દીધું ને એ કે ફાફડા ખવડાવીશ બધાને તો વહેલા જાગી જજો. અને તે બધા સપનામાં બધાને ફાફડા આવ્યા છે, બધા વહેલા જાગી ગયા છે.
મસ્ત. તો હું જાઉં છું ફાફડા લેવા. ચલે જોકર, ઊભી થઈ જા.
હાલો ફાફડા આવવાના છે. ફાફડા આ બધા જાગ્યા છે, બધાને હજી બ્રશ બાકી છે. આજે સન્ડે છે તોય બધા વહેલા જાગી ગયા છે. વહેલા એટલે 9 વાગી ગયા. એટલે મારો ફોન આવજો. નહીં ના બે ગઈ પછી બ્રશ કરવાનું. કોને બ્રશ કરવાનું? એ મારો વારો પેલા, પણ મારો તો અલગ. આજ આ ફોન લઈને બે ગયો.
7 વાગે ઊભો થાય રીલ જોવા.
જા પાછો હુઈ જાય કા. હારો હાલો, હવે બધા આપણે બ્રશ કરી લઈ ત્યાં સુધી ફાફડા આવી.
હેલો ફ્રેન્ડ્સ, તો આવી ગયા છે ફાફડા. અમારા સન્નીના ઇન્ડિયાના લાસ્ટ ફાફડા એ 10 તારીખે લંડન જાય છે. તો જોઈ શકો છો આ ફાફડા, સંભારો પપૈયાનો અને મરચાં અને કઢી સાથે અમારી જોકર ફાફડા ખાઈ રહી છે.
ટેસ્ટ કરીને
એકદમ મસ્ત છે.
બધા અલગ અલગ વાટકે રાખવાનું કે બધે
સાસુ હો બંને સાથે બેઠા છે આજે.
અલગ અલગ
સાસુ નાયા વગર ફાફડા ખાવા બેસી ગયા છે.
અહીંયા નાયું છે કોણ?
કોઈ નાયા વગરનું નથી, હું એક જ નાઈને બેઠો છું. ચાલો તો અમે સ્ટાર્ટ કરીએ ફાફડા.
એવું ધાન.
ચોથો ફાફડા આવ્યો ને તો એ થોડોક બાકી રહ્યો. 5 બિસ્કીટ ખાઈ ગઈ, પછી આમ પગે આમ ખંજોળી લઈ ગઈ. અને એમ કે નહીં નહીં એમ નહીં એમ, પણ એ લખ્યું હોય એવું એમ.
A few moments later.
તમે જો ઝુડિયોમાં સેલ છે, અત્યારે મેં ખાઈ લીધા છે ફાફડા સવાર સવારમાં. અને હવે અમે જઈએ છીએ ઝુડિયોમાં, કારણ કે ઝુડિયોમાં સેલ ચાલુ થવાનો છે 11 વાગે ને 11 વાગી ગયા છે એટલે અમે જઈએ.
તાર માથામાં તેલ છે?
હા, એટલે મારા માથામાં તેલ છે, મારા માથામાં તેલ છે.
આ જો મારા.
અને બધા નાયા વગરના છે હો, બધા નાયા વગરના એમના તૈયાર થઈ ગયા છે.
અને વનિતા નાયા વગરની છે ને એને કાલના કપડા પહેર્યા છે.
અહીં મારે ટાઈમનો ફોન લેવો તો લાઈન અમદાવાદમાં.
ચાલો ચાલો ચાલો,
કેટલી ઉતાવળ છે અમારે. જો અમે જવાની છે, સેલ ચાલુ જ થયો છે, 11 જ વાગ્યા છે તોય તમે એટલી ઉતાવળ કરી છે ને. આજે સન્ડેમાં અમે એટલા વહેલા જાગી ગયા, નાસ્તો કરી લીધો અને હવે જઈએ છીએ મોલમાં. તો ચાલો, અને ઘરનું કામ પણ બધું કરી નાખ્યું, બોલો.
કામ પણ કરી લીધું.
અને બધા નાયા વગરના જઈએ છીએ હવે આપણે ઝુડિયોમાં ખરીદી કરવાની.
તો બધું
એ તે સેલમાં તમે કહેતા હતા ને કે તમે બધા બહુ સરસ સરસ કપડાં પહેરો, પણ અમે સેલમાંથી કપડાં પહેરીએ એટલે સરસ સરસ હોય.
સેલમાં લાવી છે,
એટલે હવે અમે જાશું સેલમાં સારી સારી વસ્તુ ગોતવા. તો મળીએ હવે સેલમાં.
સેલમાં. તો પહોંચી ગયા છીએ અમે નાયા ધોયા વગરના ઝુડિયોમાં ખરીદી કરવા. સન્ની પાર્કિંગમાં જાય છે અને આ મનીષા જો નાયા ધોયા વગરની કેટલી ખૂબસૂરત લાગો છો તું.
ભાઈ હું નાઈ.
આ એક મજાક હતો અને આ છે ઝુડિયો.
મનસાઈ મને એમ કીધું તું, હે મનસાઈ મને એમ કીધું કે સનીની સાડી કાપી લેજે, એમને આગળ ન થવા દેતી એમ.
પણ તમે બધા નાયેલા લાગો છો. આ બોલ હવે તું.
તો મેં ઠેઠ સુધી તમને આગળ ન થવા દીધા.
એવું છે? તો અમને નથી ખબર કે તમે કોમ્પિટિશન કરો છો અમારી જોડે.
હવે કોમ્પિટિશન
તો પહોંચી ગયા છે ઝુડિયોમાં. સેલ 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 મહાસેલ, આવતા રહેજો બધા ઝુડિયોમાં.
સેલ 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 માં સેલ.
તો મનીષાની જીન્સ જોઈ રહ્યા છે.
આ એક હતું મેં તને બતાવ્યું.
તો મનીષા શૂઝ જોઈ રહી છે. પરી બી, સન્ની જો કે પરી ઓલરેડી બે પસંદ આવી ગયા છે એને.
તમારે નથી લેવાનો, મને તો પસંદ આવી ગયું કાંઈ.
હવે મારે અમારે જોવું પડશે. ચાલ મનીષા, આપણે જઈએ, સાવ સસ્તું વસ્તુ લેતા આવીએ. તો ઝુડિયોમાંથી અમે બહાર નીકળી ગયા છે. એક ઠેલો મારો ભાઈ લઈ ગયો છે ને આ એક ઠેલો સન્ની ને મનીષા લે છે. આમાં અમારી વસ્તુ છે, બધું લઈ લીધું છે અમે. હવે અમે જઈશું ઘરે, તો ખાવાનું બનાવીશું, નાઈશું ધોઈશું.
લાવો ટીકી મૂકી.
ના હવે ના જતો કોકના ઘરે. હવે બાજુનું ઘર છે, ત્યાં ચીકુ છે. જો આ પાકું છે મનસા, આ કાચું લાગે છે. અહીંયા બહુ એટલે બહુ ચીકુ થાય છે ને અહીંયા ઘરના માલિક અહીંયા રહેતા નથી એવું છે. તો આપણે તોડી શકીએ, કોઈ ના ના પાડે આપણને, કારણ કે આમ થાય ખરાબ થઈ જાય છે ચીકુ. આવડા બધા કેટલા બધા આવ્યા છે જો, આમાં બહુ બધા છે. અહીંથી બધા જે અંબા એ તોડી જાય આપડે. આ જો પાકા મનસા વંડી ઉપર ચડ, પાકા હોય તો કદાચ.
અમે હજી આવ્યા છે ઝુડિયોમાંથી, સેલમાંથી ખરીદી કરીને, અને મનીષા તોડે છે ચીકુ. જોઈએ, સામે બીજી એક ચીકુડી છે મોટી, ત્યાં ગઈ, ક્યાં ગઈ દેખાતી નથી. આ ઝાડવું છે ને પાછળ છે જોરી. કાચું છે પણ આ પાકી જાય છે, શું નીકળે એમ.
કોકના ઘરે ચડીને ચીકુ પાડે છે પૂછ્યા વગર, પણ અહીંયા કોઈ રહેતું જ નથી. ચીકુ બગડી જાય એન કરતાં અમે લઈ લઈએ થોડા તો શું ખોટું છે?
બગડી જ જાય છે.
કાંઈ નહીં, અમને જ કીધું છે તમે ખાજો, પણ અમે આવતા જ નથી લેવા જ તે.
બગડ્યા. બહાર જો 2 વાગવા ગયા ને આ પાછી જો ખરીદી કરવા હજી જાય છે.
મમ્મી નો લઈ જા, મમ્મી નું કામ.
રાહુલ આ બદલાવાનું છે તો આ બે જેમ આ એના રિલેટિવના ઘરે જાય છે ને
હું જાઉં છું મારા રિલેટિવના ઘરે.
પાછો આવજે ગુડા છે.
મનીષા હજી બીજો ઝુડિયો છે ત્યાં જાય છે.
એવું નો
રાહુલને ફોન આવ્યો તો એને કાંઈ લીધું નહોતું, અમે બે લઈ લીધું હતું એટલે અમે ઘરે રસોઈ બનાવશું હવે. અને આ બે જાય છે બહાર. જો 2 વાગી ગયા, અમારે બપોરનું જમવાનું બધું બનાવવાનું બધું બાકી
હાલ ને સની.
કેક બાકી છે, કેક મારે કેક ક્યાં ગઈ?
છે. સારું હાલો આવજો, bye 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 bye.
Later that same evening.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો જુઓ, અમે બધા રેડી થઈ ગયા છીએ 31stની પાર્ટી માટે. તો સન્નીને એ બધા પણ રેડી થાય છે. જો આ છે મનીષા, જે વધારે પડતી
હાય.
અરે, કેવું લાગે
તૈયાર થાય છે,
ઓય, મારે કઈ
વધારે થાય છે. કેવું લાગે છે સન્ની પૂછે છે, તો મસ્ત લાગે છે. એના મમ્મી જો પાછળ ખાઈ રહ્યા છે, જેને મને જોઈને ભૂખ લાગી ગઈ છે હવે.
ખાવા દે?
પણ અમારે લોકોને બહાર ખાવાનું છે.
क्योंकि मनीषा मेरा मैचिंग नहीं हुआ, अच्छा हुआ।
આજ તો મજે હી.
मेरा बेल्ट खो गया था इसलिए बेटा, वरना मैं तेरे साथ मैचिंग ही करती।
આજે કોઈનું કાંઈ મેચિંગ નથી થતા કપડા.
મારું થાય છે થોડું થોડું. અહીંયા આવતો રે, કાચમાં જોઈ લેવું થાય છે ને.
આ બાજુ હા થાય છે.
અને મારું બી શરારા શરારા.
તો અમે બધા જઈએ છીએ બહાર 31st માટે ને અમે રેડી થઈ ગયા છીએ.
Sister brother.
રાહુલ બી રેડી છે, હું બી રેડી છું ને આ લોકો બી રેડી છે. જો વનિતા ઉપર છે, હજી આવે છે. જઈએ છીએ આપણે 31st માટે.
We are just reaching the party.
Party. આ રસ્તો ભૂલી ગયા હતા, અત્યારે અડધી કલાક અમને ઊભા રાખવા પડે. રાહુલ જો લાગે, wow, just looking like a wow.
Don't લાગે છે.
इस तरफ खड़ी हो, इस तरफ आना है सारे बच्चों।
જો આ બધા બેલ્ટ બંધાવી લીધો છે. બેલ્ટ દેખાડો તમારે. જો ફરી
20% કેમ આવો?
जितने भी कपल में आए हैं पार्टी में वो इस साइड है। Okay, ready? Ready for the task? आप ready हो टास्क के लिए?
Ready for the dance.
अच्छा, मुझे आवाज नहीं आ रही सारे बच्चों की।
એ બચ્ચો
रेडी? अच्छा, इतने धीरे से बोलोगे तो कौन तुम्हें गिफ्ट देगा? और ज्यादा जोर से, ठीक है? 1 2। अभी अभी हम खेलने वाले हैं। आपके पास बलून वहां पे है, बलून मैंने दिए हैं, अभी ले लीजिए प्लीज। हो गया आपका? Wait, okay, fast fast fast. अभी और भी गेम्स है, कम ऑन, जीतना है आपको। यस सर, आपका नाम क्या है? भाविना। और सर आपका? दो बार गिर गया था, मैंने देखा था। With two claps. Now with two claps. Now with two claps. Yes. Now with five claps. Now with five claps. Five claps. સંસ્કારની નગરી એટલે ભાવનગર. મહેફિલ તો બધાની જામે, પણ ગાંઠિયા અને જલેબીની મહેફિલ જામે ને એ ભાવનગર. મારો પેલો માધવ ભૂલો પડે ને એ ભાવનગર. અને આ ભાવનગર એટલે આપણે બધા જ એને ગર્વ છીએ કે તમે સૌ, આપણે સૌ ભાવનગરી છીએ. તો એકવાર ભાવનગરી માટે હલો હલો. ઓકે.
So, everyone, are you ready for today's countdown? Ready to
કેવો ડાન્સ કરતો.
તો હવે અમે જઈ રહ્યા છીએ
ઘરે. રાતના 12:30 થઈ ગયા છે અને ડાન્સ કરીને ખૂબ થાકી ગયા છીએ અમે. અને હવે જો ડ્રાઈવર ગાડી આંકે છે અને અહીંયા પાછળ ડ્રાઈવર ગાડી આંકે છે. હા, જો હજુ તો રાતના 1 વાગી ગયો છે ને કેવી વાતો કરીએ છીએ અમે બધા. જો અમે બધા વાતો કરીએ છીએ અહીંયા, અમે બધા ઊભા છીએ અહીંયા
એક તો પેલો લાંબો છોકરો હતો ને, એને તો મેં બહુ માર્યો, બહુ માર્યો.
અને રાહુલ અહીંયા જો ફાફડા અને ગાંઠિયા ને એવું બધું લેવાઈ ગયો છે. ફાફડા ગાંઠિયા, ફાફડા અને ગાંઠિયા નહીં, ફાફડા ગાંઠિયા લેવાઈ ગયો છે રાહુલ. અને અહીંયા જો અમે બધાની પાર્ટીમાં શું શું થયું એ બધી વાતો કરીએ છીએ, કોને અમે કેવા ધક્કા માર્યા ને ક્યાંનો કેવી કોણી મારીને એવું બધું કર્યું અમે.
બહુ મજા આવી.
કેવી બધા કોણી કેવી મારી.
લગભગ એકાદા વિડીયોમાં હશે, વિડીયોમાં હશે કદાચ.
તને મારતા હતા,
મને એને ત્રણ ચાર વાર માર્યું હોય.
સુન્ના ને બધા મારતા હતા ને સુન્ના બધાને મારતો હતો, પણ મજા બહુ આવી હો, બહુ મજા આવી.
બધા પાર્ટીમાંથી આવીને જો
આવીને બધા ખાવા માંડ્યા.
એ મારું પાથરેલું છે હો મનીષા. હા જો સવારમાં ફાફડાની શરૂઆત દિવસથી કરી, દિવસની શરૂઆત ફાફડાથી કરી હતી અને અત્યારે દિવસ પૂરો કર્યો એ ફાફડાથી.
બટેટા,
હા, બટેટા, ભૂંગળા અને આ ઓલા વણેલા ગાંઠિયા.
ગાંઠિયા અને ઈ છે
અને આ છું હું. કાંઈ નહીં, હવે મળીએ તમને નેક્સ્ટ વ્લોગમાં, કારણ કે આજનો વ્લોગ બહુ થઈ ગયો છે લાંબો, એટલે હવે આપણો વ્લોગ કરી દઈએ પૂરો.
ઉજળી.
અમે ખાઈ રહી ફાફડા અને ગાંઠિયા, ભૂંગળા અને બટેટા. તો બધાને રાધે રાધે, રાધે રાધે, જય માતાજી, ખુશ રહો બધા અને happy new year, happy new year બધાને. નવા વર્ષના રામ રામ. એ તો આપણે ગુજરાતીમાં કહેવાય, પણ તોય હેપી ન્યૂ યર બધાને. Bye bye, see you. હાલો બધા કહી દો, હાલો happy new year.
Good night, happy new year,
Happy new year.
Happy new year, happy new year અને બાય બાય, સી you, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
bye bye.